તથ્યકાંડની યાદ અપાવે તેવો અકસ્માત થયો. અમદાવાદના એસજી હાઈવે પર ફરી તથ્યકાંડ જેવો અકસ્માત થયો. અકસ્માતમાં બે મિત્રો અલ્પેશ ગાંગડેકર અને કમલ અડવાણીનું મોત.
એક બ્રીઝા કાર જે વૈષ્ણોદેવી સર્કલથી સીજી રોડ એસજી હાઈવે બાજુ જતી હતી આગળ, તો આ કાર બ્રીઝા કારના ચાલકે જે પાર્ક કરેલી કાર આઈ ટ્વેન્ટી છે એને ટક્કર મારતા એમાં બે વ્યક્તિના મૃત્યુ થયેલા છે, જ્યારે બે ઇન્જર્ડ થયેલા છે. જે ગાડી છે આઈ ટ્વેન્ટી પાર્ક કરેલી હતી એની અંદર એક કમલ મેઘરાજભાઈ અડવાણી અને બીજા અલ્પેશભાઈ સંજયભાઈ ગાગડેકર, આ બંને જે બેઠેલા હતા એમનું મૃત્યુ થયેલું છે. જ્યારે બ્રીઝા કાર ચાલક છે એમાં ચાર વ્યક્તિ બેઠેલા હતા જેમને ઈજા થઈ. જે અકસ્માત થયો એનું પ્રાથમિક કારણ એવું જાણવા મળ્યું છે કે આ જે પાર્ક કરેલી ગાડી હતી બ્રિજ ઉપર, એ પાર્ક કરેલી છે, પાછળથી જે વાહન આવતું હતું એમને કોઈ કારણસર દેખાયું ના હોય અથવા તો એમણે પોતાની કાબુ ગુમાવ્યો હોય કાર કાર ચાલક તરીકેનો, એના કારણે અકસ્માત થયેલો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.